તમે વિડીયોની અંદર જે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટર ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે. તમે જે mahindra yuvo 585 DI tractor તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ભાઈએ ટ્રેક્ટરની કિંમત શું રાખેલી છે, મોડલ કયું છે, જોવા ક્યાં મળે તથા ભાઈનો કોન્ટેક્ટ નંબર તમે કઈ રીતના મેળવી શકશો તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી આ ટ્રેક્ટર કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તો મળી જાય. તો વીડિયો શેર જરૂર કરજો. હવે આપણે વાત કરીએ mahindra 585 DI. તમે જોઈ શકો છો મહિન્દ્રા યુવો ટ્રેક્ટર, આખું કંપની ફિટિંગ કંપની કલરમાં ટ્રેક્ટર છે. શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર તમને જોવા મળશે. તમે જોઈ શકો છો પાવરફુલ ટ્રેક્ટર છે, પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. mahindra yuvo 585 DI tractor power સ્ટેરિંગમાં તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે તમને. mahindra 585 ટ્રેક્ટર 50 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. તમે જે ટ્રેક્ટર જોઈ શકો છો. હવે તેની વાત કરીએ તો મોડલની વાત કરીએ તો મોડલ છે 2023નું. આખું ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે. 70-75% ટ્રેક્ટરના ચારે ચાર ટાયર જોવા મળશે તમને. કંપની ટાયર તમે જોઈ શકો છો. 75-80% ટ્રેક્ટરના ચારે ચાર ટાયર છે. સાચવેલું ટ્રેક્ટર છે ભાઈએ. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. 50 horse power power steering tractor છે. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો ટાયર તથા ટ્રેક્ટરની. આખું વન પીસ તમે જોઈ શકો, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 6,50,000. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત રાખવામાં આવેલી છે. જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે આપણે મેરુભાઈનો કોન્ટેક્ટ કરી લે. મેરુભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું, એટલે જે કોઈને ટ્રેક્ટર લેવું હોય તે મેરુભાઈનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. ટ્રેક્ટરની વેચાતા વાર નહીં લાગે અને રિઝનેબલ કિંમત રાખેલી છે ભાઈએ. તો ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી મેરુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. આખું ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. Powerful engine, gear hydraulic, powerful complete tractor છે આખું. તમે વિડીયોની અંદર જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ઊંચી મંડાલ મોરબી મેરુભાઈ પાસે ટ્રેક્ટર તમને જોવા મળશે. મેરુભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે, તો મેરુભાઈનો કોન્ટેક્ટ કરી લેવો.